સુરતમાં વેસુ પોલીસ સ્ટેશન ફરી વિવાદમાં આવ્યું છે. પોલીસ સ્ટેશનમાં ચાલીસ વર્ષીય વ્યક્તિનું રહસ્યમય મોત થયું છે. જી હા, ચાલીસ વ્યક્તિને અશ્લીલ હરકત કરવા બદલ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. યુવતીની છેડતી કરતા સાગર સુશીલ નેવટિયાને પોલીસે ઝડપી લીધો. યુવતીની છેડતી કરતા કેટલાક લોકોએ શખ્સને માર માર્યો હોવાનું પણ સામે આવ્યું. શખ્સને પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી કરતા તે અચાનક ઢળી પડ્યો, પરંતુ શખ્સનું પોલીસ સ્ટેશનમાં જ રહસ્યમય મોત થઈ ગયું. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા. પોલીસ સ્ટેશનમાં કયા કારણે શખ્સનું મોત થયું તે એક મોટો સવાલ છે. રહસ્યમય મોત પાછળનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સામે આવશે.
સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં વ્યાપારીનું કસ્ટડીમાં મોત નીપજ્યું છે. તેની ઉપર આરોપ હતો કે યુવતીની છેડતી કરી હતી, તેને ટોળાએ પોલીસને ફોન કરીને બોલાવ્યો હતો અને ત્યારબાદ ઢળી પડતા તેનું મોત નીપજ્યું છે. હાલ જે મૃતક જે સાગર છે તેના મૃતદેહને વેસુ પોલીસે સિવિલ પીએમ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. જ્યારે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે પોલીસ દ્વારા જે જણાવવામાં આવી રહ્યું છે કે ફિલ્ડ શોપિંગ મોલ પાસે સાગર સુનિલ નેવડિયા દ્વારા યુવતીની છેડતી કરવામાં આવી રહી હતી ને તે દરમિયાન કંટ્રોલ રૂમમાંથી વર્દી મળતા જ પોલીસની જે ટીમ છે ત્યાં આવી પહોંચી હતી. ટોળાએ જે છે યુવકને ઘેરી લીધો હતો અને ધક્કામુક્કી કરી હોવાનું પણ હાલ પ્રાથમિક જે છે સામે આવી રહ્યું છે અને ત્યારબાદ પીસીઆર વાન ત્યાં પહોંચતા ટોળું જે છે વિખરાઈ ગયું હતું. ત્યારબાદ કંટ્રોલ રૂમમાં ફોન કરનાર વ્યક્તિ અને છેડતી કરનાર યુવકને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ભોગ જે ટોળાએ જે છે તે યુવકને માર માર્યો હોવાની જે છે શંકા જે વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે તે યુવકે છાતીમાં દુખાવો થઈ રહ્યો હોય તે રીતના જે છે પોલીસને જણાવ્યું હતું અને તે ઊંઘવા માટે જે છે પોલીસને જણાવ્યું હતું. ત્યારબાદ જે છે યુવક જે છે અચાનક જે છે છાતીમાં દુખાવો થયો હોવાની જે છે વાત સામે આવી હતી ને એને એટલું બોલ્યા બાદ યુવતી યુવક જે છે ઢળી પડ્યો હતો. તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તબીબોએ જે તેને મૃતક જાહેર કર્યો હતો. સમગ્ર મામલે જે છે વેસુ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ જે છે અહીં આવી પહોંચ્યા હતા અને હાલ જે છે યુવકના મૃતદેહને જે છે ફોરેન્સિક પીએમ જે છે કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત જે છે કે સાગર જે વેટરિયા જે છે એક બિઝનેસમેન છે અને તેની ઉપર ગંભીર આરોપ લાગ્યો છે કે છેલ્લા કેટલાક સમયથી એક યુવતીની જે છે તે છેડતી કરતો હતો અને તેને અશ્લીલ અશ્લીલ હરકતો કરતો હતો. તેને લઈને યુવતી જે છે હેરાન પરેશાન થતી હતી અને આખરે યુવતીએ જે ત્યાં મોલની બહાર જે ક્યાંક જનતા જે પબ્લિક હતી પબ્લિકને આ સમગ્ર હકીકત જણાવી હતી અને લોકો એકત્રિત થઈ ગયા હતા અને સાગર જોડે ક્યાંક મારામારી કરી હોવાનું પણ જે છે હાલ પ્રાથમિક સામે આવી રહ્યું છે. પરંતુ ત્યારબાદ જે રીતના પોલીસ કંટ્રોલમાં જાણવા પોલીસ કંટ્રોલમાં કોઈ વ્યક્તિએ કોલ કર્યો હતો અને સાગર અને જે કોલ કરનાર વ્યક્તિને લઈ જવામાં આવ્યો હતો અને પોલીસ કસ્ટડીમાં આખરે જે જેની ઉપર આરોપ લાગ્યો છે સાગરનું ત્યાં મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે એસીપી કક્ષાના અધિકારી જે છે તપાસ કરી રહ્યા છે અને ફોરેન્સિક પીએમ બાદ જ જે છે મોતનું સાચું કારણ સામે આવશે. કેમેરામેન વિજય બૈસાણે સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, સુરત.